અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન જ્યારે મેડિકલ હોસ્ટેલ સાથે ટકરાયું ત્યારે મેડિકલ હોસ્ટેલના વિદ્યાર્થીઓ કઈ રીતે પોતાનો જીવ બચાવવા માટે નાસભાગ કરી હતી તેનો એક વિડીયો સામે આવ્યો છે.
અમદાવાદમાં એર ઇન્ડિયાનું વિમાન જ્યારે મેડિકલ કોલેજની હોસ્ટેલને ટકરાયું ત્યારે વિદ્યાર્થીઓ જીવ બચાવવા માટે દોડાદોડી કરી રહ્યા હતા. અતુલ્યમ એક હોસ્ટેલના વિદ્યાર્થીઓ આ ઘટનાથી જબરદસ્ત ગભરાઈ ગયા હતા અને પોતાનો જીવ બચાવવા માટે ઇમારતની ગેલેરીમાંથી નીચે કૂદ્યા હતા. કેટલાક વિદ્યાર્થીઓ ગેલેરીમાંથી લટકી અને નીચે ઉતરવાનો પ્રયત્ન કર્યો હતો. અમદાવાદમાં એર ઇન્ડિયાનું વિમાન ટેક ઓફ થયું હતું, ત્યારબાદ બીજે મેડિકલ કોલેજની અતુલ્ય હોસ્ટેલ સાથે ટકરાયું હતું. વિમાન ટકરાયા બાદ જબરદસ્ત ધડાકો થયો હતો અને ભીષણ આગ ફાટી નીકળી હતી. આ ઘટનામાં હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ ગભરાઈ ગયા હતા અને પોતાનો જીવ બચાવવા દોડાદોડી કરી રહ્યા હતા. તો હાલમાં એક વિડીયો સામે આવ્યો છે, જેમાં કેટલાક વિદ્યાર્થીઓ હોસ્ટેલની ગેલેરીમાંથી નીચે કૂદતા દેખાઈ રહ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓ ગેલેરીની એંગલ પકડીને લટકે છે અને નીચે કૂદકો મારી રહ્યા છે.